સિહોર ડાયવર્ઝન પાસે ટ્રક ફસાતા ટ્રાફિક જામ.
એટલે હમણાં આવે એટલે તકલીફ તો છે થોડી, જ્યાં સુધી આ હાઈવે નહીં બને ત્યાં સુધી થોડીક આ તકલીફ થોડીક વધારે છે તકલીફ.
Okay, thank you. આપણે તો કીધું ના કહીએ છીએ કે ભાઈ પાલિકાનું ફંક્શન જ નથી, આ પાલિકાએ કરાતું જ નથી. સવારની કામ કરે છે
પાલિકા કોકના બાપના પાળિયા.
પાલિકાએ એટલી ધૂળ નાખી, હજી તો રોડ કરવાના. મામા અમને લઈ લેજો.
સીટી માર, સીટી માર, સીટી માર ભાઈ.
ઉતારો ઉતારો, આમ ન હોય.
અનાવડતના કારણે જે રોડનું કામ ચાલુ કર્યું છે નગરપાલિકાએ અને શાસન કરતા તંત્રએ એટલું પણ ધ્યાન ઉપર નથી લીધું કે હાલમાં સિહોરમાં જે એક તો ઘણા સમય લાંબા સમય રોડ બની રહ્યો હતો, બાયપાસ રોડ કરવાનો હતો, બાયપાસ રોડ હાલ અટકાવી દીધો છે અને ખૂબ બાયપાસ રોડની અંદર જે ડામર કરવાનો ડામર નથી કર્યો, એના કારણે ફૂલ ટ્રાફિક સક્કા જામ થઈ ગયો છે. આવું નવું ટ્રાફિક સક્કા જામ રહે તો ક્યારેક આયોજન કરવામાં આવ્યું છે.
ભલે.
જે કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો છે અને કોન્ટ્રાક્ટની મિલીભગતની અંદર જે શાસન કરતા લોકો હોય એના ધ્યાન ઉપર આવવું જોઈએ કે કેટલા લોકો હેરાન થઈ રહ્યા છે, દવાખાના દર્દીઓ કેટલા હેરાન થઈ રહ્યા છે, કોઈ ગર્ભવતી બહેનો હેરાન થઈ રહ્યા છે. પરંતુ ગર્ભવતી બહેનો સામું જો તંત્ર સામું નથી જોતા, હાલની આ શાસન કરતી સરકારને ક્યારે આના આંખોડા કાન ખુલશે જોવાનું રહ્યું. વંદે માતરમ, ભારત માતા કી જય.
એ તો એને એમ રાખ્યું પેલા.
જેને આ જો કામ કર્યું હોય એને
હાલો હાલો.
કાઉન્સિલર સિહોર નગરપાલિકા. આ જ્યારથી રોડ થયો ત્યારથી જ પ્રોબ્લેમ છે અને આ વહીવટી અણાવડતતા પીડબ્લ્યુડીની ગણો, નેશનલ એચઆઈની ગણો કે પાલિકાની ગણો, પાલિકાની તો આમાં કોઈ ફંક્શન આવતું નથી. પણ આ જ્યારે નેશનલનો રોડ જે જ્યારે છે ત્યારે ડાયવર્ઝન જ્યારે કાઢવાનો હોય ત્યારે પાકો રોડ દરેક જગ્યાએ થતો હોય છે અને એમાં ચોમાસાનો સમય છે એટલે વાહનો માલિકોને કોઈ મુશ્કેલી ન પડે એ માટે થઈને પાકો રોડ બનાવવો જોઈએ.
કોકના બાપના બાળિયા કૂદે
પણ આ વહીવટી અણાવડતતાના હિસાબે થઈ અને માટી અને કપચા નાખીને આ રોડવું છે તો આજુબાજુની જે સોસાયટીઓ છે એ સોસાયટીઓને પણ આના હિસાબે તકલીફ પડી છે.
રમેશ ગાડી.
એટલે વહીવટી અણાવડત તો એવી ગણાય કે ભાઈ જ્યારે નેશનલ હાઈવે અહીંથી પસાર થતો હોય અને જ્યારે આ હોય ત્યારે ચોક્કસ આ ખ્યાલ રાખીને કરવું જોઈએ. આ અત્યાર સુધી આ જોઈએ છીએ તો ગટરે બાકી પાછળથી નખાણી, પાલિકાને એને ગમે ત્યારે કીધું તો એને માટે થઈને તે આજે રોડ જે છે એ આજે ડીલે થાય છે. આજે જે રોડ જે છે
તમારું તમારું એવું કહેવું છે કે આ નગરપાલિકામાં નથી આવતું, તો નગરપાલિકાના જેસીબી, ટ્રેક્ટર વગેરે સવારે શા માટે કામ કરતા હતા?
નગરપાલિકામાં
જો નગરપાલિકામાં પ્રશ્ન એવો છે, નગરપાલિકામાં આવતું હોય પણ અત્યારે જે કામ કરવાનું છે એ પીડબ્લ્યુ કરવાનું છે, રોડ
નગરપાલિકામાં નથી આવતું, પણ એક આજે જે સુવિધા નાગરિકોને મળી રહે
આ તો નગરપાલિકાના વાહનોનો ઉપયોગ કેમ કરવામાં આવ્યો હતો?
એન્ડ બિલ્ડિંગ. એ નગરપાલિકાની મિસમેનેજમેન્ટ છે.
એ નગરપાલિકાને આજે પોતે આજે પોતાની રીતે અથવા ઉપલા અધિકારીઓ અને ફોર્સ કરીને આજે કરાવે છે એટલે આ બધું થાય છે.
સારા સંબંધો રાખવા માટે
બાકી ગામમાં ઉકરડા પડ્યા છે, આજે ગામમાં ગટરો ઉભરાય છે, આ બધું થાય છે, પણ આ કરવું ન જોવે.
શિહોર
આ પીડબ્લ્યુડીની અને નેશનલ હાઈવે ઓથોરિટીની છે જવાબદારી.
જવાબદારી છે.
તેમ છતાંય તે આ કોઈ બી વસ્તુ કોઈ બી અહીંયા કાંઈ રોડ કંઈ બનાવ્યા વગર અહીંથી હાલે છે તો એનો ભોગ આજે આ વાહન માલિકો બને છે અને પબ્લિક પણ આનો ભોગ બને છે.
શિહોર નગર.